નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર રેગ્યુલર બેઝ ઉપર તમને દાખલા ગણાવવામાં આવે છે, જે એમ કહેવાય ને કે ભાઈ પૂછાય એવા દાખલા હોય છે, બરોબર. અને હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા ચાલે છે એમાં પણ આ દાખલા તમને ઉપયોગી સાબિત થવાના છે, એટલે ખાસ આ બધા વિડીયો જોજો, કારણ કે આવું હવે પૂછાય છે. વધુ સમય નથી બગાડવો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, શ્યામને એક બિલ પર ક્રમશઃ 30% અને 10% વળતર મળે છે, તો તેને કુલ કેટલું વળતર મેળવ્યું છે? બરોબર, આ દાખલો ગણવો હોય તો દાખલા તરીકે તમારી પાસે 100 રૂપિયા છે, બરોબર. હવે એમાં 30% ડિસ્કાઉન્ટ આપે એટલે કે એ વસ્તુ કેટલામાં મળે? 70માં, બરોબર. 70ના છેદમાં 100, આપણે ટકા શોધવાના છે એટલે. પછી પાછું 10% વળતર મળ્યું એટલે કે પાછા 100માં 10% વળતર મળ્યું એટલે પાછી વસ્તુ કેટલામાં ગઈ? 90 રૂપિયામાં ગઈ. તો હવે આને છેદ ઉડાડ્યું તો આ 100 આખા વ્યા ગયા, ત્યારબાદ આ બે મીંડા અહીંથી ગયા, 7 9 અને 63, બરોબર. તો 100ની વસ્તુ હતી એ આપણને 63માં હવે પડી, તો ડિસ્કાઉન્ટ કેટલું આપ્યું? તો ડિસ્કાઉન્ટ આપણે આપ્યું, જુઓ 100માંથી 63 જાય તો કેટલા વધે? 37 વધે, એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Bombay. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 2, 13 પેનની વેચાણ કિંમત 17 પેનની ખરીદ કિંમત જેટલી છે, તો નફાની ટકાવારી શોધો, બરોબર. તો આપણી પાસે 13 પેનની વેકી છે, વેકી વેચાણ કિંમત, એ આપણને શું કીધું છે? 17 પેનની ખરીદ કિંમત એટલે કે ખરીદ કિંમત બરાબર આપી છે. તો આને આપણે અહીંયા જવા દેવી તો આપણે શું મળે? તો વેચાણ કિંમત 17 મળે અને ખરીદ કિંમત 13 મળે, બરોબર. વેચાણ કિંમત કેટલી મળે? 17 અને ખરીદ કિંમત 13 મળે. તો આનો ડિફરન્સ કેટલો આવ્યો? આપણને નફો કેટલો થયો? તો 13 ને 17, 13માંથી 17માંથી 13 જાય તો કેટલા વધે? 4 વધે અને ગુણ્યા 100, આપણને શું મળે? નફો મળે. તો જો છેદ તો ક્યાંય ઉડતા નથી, એટલે કે 400ના છેદમાં 13 ટકાનો આપણને લાભ થાય. તો કેવો ઓપ્શન કયો છે? તો ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, જ્યારે 70 કિલો વજન ધરાવતા એક પુરુષની જગ્યાએ નવો પુરુષ આવે છે ત્યારે 14 પુરુષોનું સરેરાશ વજન 2.5 કિલોગ્રામ વધી જાય છે, તો નવા માણસનું વજન શોધો, બરોબર છે. તો પેલા 70 બરોબર કિલોગ્રામના પુરુષો હતા, એમાં એક નવો પુરુષ એડ થાય છે, જેથી આજે 14 પુરુષ છે એમાં અઢી અઢી કિલોનો વધારો થાય છે. તો જુઓ 14 ગુણ્યા 2.5 એટલે આપણે પેલા 25 અને ભાગ કરવી, પછી એક છેલ્લે પોઈન્ટ મૂકી દઈએ, બરોબર. તો 14 દુને 28, 4 પંચા 20 વધી 2, 5 એકા 5, 6 ને 1 7, તો કેટલા થયા? 0, 7 દુ 14, 15 નો 5 વધી 1, એટલે કે 350, એટલે કે ટૂંકમાં 35નો વધારો થયો, બરોબર. આ 14 પુરુષોનું વજનમાં તો 70 તો હતા તે અને બીજો 35નો વધારો થયો, તો નવા માણસનો આપણને શું મળે? વજન મળે. તો 5 અને 7 8 9 10, 105 કિલોગ્રામનો આ માણસ હશે, બરોબર. આ માણસનું વજન તો જો કેટલા કિલોગ્રામ છે? 105 કિલોગ્રામ. તો આને શું કરવાની જરૂર છે? એક્સરસાઇઝની જરૂર છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, પી અને ક્યુ બે સંખ્યાઓ 2:7ના ગુણોત્તરમાં છે અને તેમનો સરવાળો 81 છે, તો પી નું મૂલ્ય શોધો. બરોબર છે? તો જો પી અને ક્યુ નો સરવાળો આપણને કેટલો આપ્યો છે? 81, એટલે કે 2 પ્લસ 7 આપણને રેશિયો આપ્યો છે, એટલે કેટલા થાય? 9. તો 9 બરાબર આપણને કેટલા આપ્યા છે? 81 આપ્યા છે. જુઓ 9 બરાબર 81 આપ્યા છે, તો આપણને કોનું મૂલ્ય કીધું છે? પી નું, એટલે કે 2 નું મૂલ્ય. તો 2 એ કેટલા? તો જુઓ નેવે નેવે 81, તો અહીંયા પણ 9 વડે ગુણવા પડે, તો 9 દુને 18, તો આ પી નું મૂલ્ય કેટલું થશે? 18 થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Baahubali. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, સમાંતર શ્રેણી 3, 10, 17 અને 24 આ શ્રેણી આગળ ચાલે છે એ મુજબ 17મું પદ આપણે શોધવાનું છે. બરોબર? તો સમાંતર શ્રેણીમાં જો આમાં આપણને એ આપેલો છે, એ બરાબર કેટલા છે? 3, અને ડી એટલે કે તફાવત આમાં કેટલો છે? તો 7નો તફાવત છે. હવે આપણે 17મું પદ શોધવાનું છે, તો આપણે 17મું પદ શોધવું હોય તો એ પ્લસ 16 ડી કરવી એટલે આપણને કેટલામું પદ મળે? 17મું પદ મળે. બરોબર છે? અને જો તમને 18મું પદ કીધું હોય તો એ પ્લસ 17 ડી કરવાનું, આ રીતે તમારે કરવાનું. તો હવે આપણને એની કિંમત ખબર છે 3 અને ડી ની કિંમત પણ ખબર છે 16 ગુણ્યા 7, 16 સત્તા 16 છ છન્નું, 16 સત્તા 112, 112 ને 3 કેટલા થાય? તો 115 થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, પ્રથમ 4 પ્રાકૃતિક સંખ્યાઓના ઘનની સરેરાશ શોધો. તો જુઓ પ્રથમ 4 સરેરાશ એટલે કે 1નો ઘન 1, બરોબર, 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27 અને 4નો ઘન 64. બરોબર? આને આપણે સરેરાશ એટલે કે ભાગ્યા 4 કરવાના છે. તો આનો ટોટલ કરો તો 4 ને 7 કેટલા થાય? પેલા આ 8 અને 8 કેટલા થાય? 16, 8 દુ 16 અને 4, 16 ને 4 20 ની 0 વધી 2, આ 8 9 10, આ 10, 100 ભાગ્યા 4 એટલે 25 આવે. કેટલા આવે? 25. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. પ્રથમ 4 પ્રાકૃતિક ઘન સંખ્યાની સરેરાશ એટલે કે 4 સંખ્યા આવે, છેદમાં 4 લખવાના અને અહીંયા બધા ચારેયના ઘનનો સરવાળો કરવાનો, એટલે આપણને શું મળે? એની સરેરાશ મળી જાય. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, 28, 25 અને 56નું ચોથું પ્રમાણપદ શોધો. આવા દાખલા તમને નવી પેટર્નમાં ખૂબ જ પૂછાય છે, બરોબર? તો આપણે આ શીખી લઈએ. જો પ્રમાણપદ એટલે જો 28 અને 25નો જેવો સંબંધ છે એવો ને એવો 56 અને ચોથા પદનો સંબંધ હોય, એટલે કે અહીંયા એક્સ આપણે ધારી લઈએ, બરોબર? તો જુઓ અહીંયા જે સંબંધ હોય એ અહીંયા હોય અથવા તો પહેલી સંખ્યાનો ત્રીજી સાથે સંબંધ હોય એવો ને એવો આ ચોથી સંખ્યા સાથે હોય, બરોબર? તો જો 28ના ડબલ કેટલા થયા? 56. તો 25ના ડબલ કેટલા થાય? તો 50 થાય. એટલે આપણને ચોથું પ્રમાણપદ મળી જાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. હજી નો ખબર પડી તો ફરીથી લઈ લો. જો 28 અને આ જેમ છે અને આ 25, એવો ને એવો સંબંધ કોનો છે? 56નો. અને શોધવાનું શું? એક્સ. આ જેમ એટલે આપણને ખબર છે શું થાય? ભાગાકારમાં લખવાનું, બરોબર છે? અને બરાબર 56ના છેદમાં એક્સ. હવે આપણે ચોકડી ગુણાકાર કરો તો 56 ગુણ્યા આ બાજુ 25 આવી જાય અને અહીં નીચે શું આવે? 28 આવી જાય. આ છેકી નાખવી તો 28, તો 28 દુને 56 અને 25 દુને 50. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે આઠમો પ્રશ્ન. 15 વર્ષ પહેલા યશના પિતા યશ કરતા 6 ગણા હતા. 15 વર્ષ પછી તેના પિતા તેના કરતા 25 વર્ષ મોટા હશે, તો યશની વર્તમાન ઉંમર શોધો. બરોબર છે. તો યશ કરતા એના પિતા, જો આ યશના પિતા અને યશનો આપણે વાય લખવી, તો યશના પિતા કેટલા હતા? તો યશના પિતા 6 ગણા હતા. બરોબર. આ યશ અને આ એના પિતા અને 6 ગણા હતા, એટલે કે યશના પિતા 6 ના હોય તો યશ કેટલાનો હોય? 1નો હોય. તો આ આપણને શું મળ્યું? રેશિયો મળ્યો. અને 25 વર્ષ મોટા હતા, એટલે કે યશ અત્યારે 25 વર્ષ એનાથી નાનો હોય તો ગમે એટલા વર્ષ, બરોબર, 20 વર્ષ પછી ગયો તો એ એના પપ્પા કરતા 25 વર્ષ નાનો હોય અથવા તો મોટા હોય એના પપ્પા 25 વર્ષ. તો આનો ગેપ કેટલો આવ્યો? 5નો. 5 બરાબર કેટલા આપ્યા છે આપણને? 25. તો આપણને એકની કિંમત મળી જાય ને. તો આ જો પચો પચો ને 25, 1 યુનિટ બરાબર 5 મળ્યા, બરોબર. તો યશ હાલમાં 5 હોય અને એના પિતા કેટલા હોય? 5 6 ને 30 ના હોય. તો આ આપણને 15 વર્ષ પહેલાની મળી. તો હવે શું કીધું છે? યશની વર્તમાન ઉંમર, બરોબર. આ 15 વર્ષ પહેલાની 5 મળી, તો એમાં પ્લસ આપણે 15 કરવી તો યશની હાલની ઉંમર મળી જાય. કેટલા વર્ષ થાય? 20 વર્ષ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A for apple. ત્યારબાદ છે નવમો પ્રશ્ન. એક વ્યક્તિ તેની સામાન્ય ઝડપ કરતા 6ના છેદમાં 7 ઝડપથી ચાલે છે, તેથી તે તેની ઓફિસે 25 મિનિટ મોડો પહોંચે છે, તો તેને આ અંતર કાપવા લાગતો સામાન્ય સમય શોધો. બરોબર. તો જ્યારે પણ આપણને અંતર સરખું આપ્યું હોય ને ત્યારે ઝડપ અને સમયનો જે ગુણોત્તર છે એ વ્યસ્ત પ્રમાણમાં થઈ જાય. બરોબર. તો જો પહેલા આ ઝડપ આપણી કેટલી હતી? 7. જો આ મૂળ ઝડપ 7 હતી અને ઘટીને કેટલી થઈ ગઈ? 6 થઈ ગઈ. બરોબર. 7 જેમ 6 થઈ. હવે એનો સમયનો રેશિયો જે છે એનો ઉલટો આવે. બરોબર. જ્યારે આપણને અંતર સરખું આપ્યું હોય તો શું થઈ જાય? 6 જેમ 7 થઈ જાય. તો આપણને શું કીધું છે? 25 મિનિટ મોડો પહોંચે છે, એટલે કે 1 યુનિટની આપણને કિંમત આપી છે. કેટલી છે? 25. કેટલી આપી છે? 25 આપી છે. તો આપણને શું કીધું છે? તો કાપવા લાગતો સમય, બરોબર. તો અહીંયા આપણે મૂળ સમય જો આ છે 6, તો 6 ગુણ્યા 25, બરોબર. 25 6 કેટલા થાય? 150 મિનિટ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A for F, B for ball, બરોબર, બી ફોર બાહુબલી. 150 મિનિટ એટલે તમને આમ પૂછ્યું હોય કલાકમાં તો 2 કલાક અને 30 મિનિટ, 2 કલાક અને 30 મિનિટ ઓપ્શન હોય તો પણ સાચું છે. બરોબર. તો આ રીતનું છે. જો ઝડપ હતી પહેલા 7ની, પછી થઈ 6ની, પછી એનો રેશિયો આપણે ઉલટો કરવાનો, 6 જેમ 7. તો 1 યુનિટની કિંમત આપણને 25 મિનિટ આપી છે. તો આપણને મૂળ સમય આપ્યો, આપણને કીધો છે મૂળ સમય કેટલો? તો 6 ગુણ્યા 25 એટલે કેટલા થાય? 150 મિનિટ એને મૂળ સમય લાગે અંતર કાપવા માટે. ત્યારબાદ છે 10મો પ્રશ્ન. 60 લીટરના મિશ્રણમાં દૂધ અને પાણીનું પ્રમાણ 2:3 છે. દૂધ અને પાણીનું પ્રમાણ 1:2 બનાવવા કેટલું પાણી ઉમેરવું જોઈએ? બરોબર છે. તો જો શરૂઆતમાં કેટલું પાણી હતું? તો જો શરૂઆતમાં રેશિયો કેટલો હતો? 2:3નો. આ અહીંયા આપણે દૂધ લખી દેવી અને આ આપણું પાણી, દૂધ જેમ પાણી. હવે શું કીધું છે? પછી બની જાય છે 1:2. તો જો આપણે પાણી ઉમેર્યું એટલે પાણીમાં ફેરફાર થવો જોઈએ. અહીંયા તો દૂધમાં ફેરફાર થયો એટલે આપણે દૂધને સરખું કરવું પડે, તો અહીંયા આપણે ગુણ્યા 2 કરી દઈશું અને અહીંયા પણ ગુણ્યા 2 કરી દઈશું. એટલે હવે નવો રેશિયો શું આવ્યો? તો 2:3 તો હતું જ તે. હવે આમાં ફેરફાર થયો, 1 દુ ને દુ અને 2 દુ ને 4. હવે જો આ પાણી ફરી ગયું, 3 ના 4 થઈ ગયા. હવે 1 યુનિટ આપણને આપી છે, બરોબર? 1 યુનિટ એટલે આપણને 60 લીટર આપ્યા છે. તો આપણને શું કીધું છે? પાણી એક યુનિટની કિંમત પૂછી છે, તો 60 લીટર જ આવશે, બરોબર? 60 લીટર જ આપણે આમાં પાણી ઉમેરવું પડશે, કારણ કે 1 યુનિટની કિંમત જ આપણને 60 યુનિટ આપી છે. તો આપણને પાણી કેટલું ઉમેરવું પડે એટલું પૂછ્યું છે, તો 60 લીટર જ ઉમેરવું પડે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Baahubali. તો મિત્રો આ રીતે પ્રશ્નો સોલ્વ કરાય પરીક્ષામાં, બરોબર? 1 કલાકનો જ્યારે ટાઈમ હોય ત્યારે આવી મેથડથી તમારે પરીક્ષા અટેન્ડ કરવી જોઈએ, બરોબર? એટલે વાંધો ન આવે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો, બરોબર, એ તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.